આમાં તને ખવડાવી દઈએ અત્યારે રોટલી. વાંદરું ઠેકે ને એમ ઠેકે છે અત્યારના. દહીંનો પોદો મસ્ત મજાની છે ને આપણે આવી ગઈ છે દાબેલી. કેટલી છે? હા, આપણે સફળ થઈ છે. આવી ગયો ને આપણે યુટ્યુબમાં આવી ગયો. આ બે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકાઈમાં. તો મસ્ત મજાનું અત્યારે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે હવે ખાલી મોઢું ને એવું ધોઈને ફ્રેશ થવાનું છે. હા, એ મારા બા છે ને અત્યારમાં બનાવે છે રોટલી. તો પહેલાં છે ને લોટ મહળવા માટે નાખી દીધું મીઠું ને તેલ, ને આમાં નાખી દીધી છે ચા, ને હાલી એવા છે દૂધ. તો આપણે આગળ રોટલી ને ચા ને એવું બને ને પછી ગરમે ગરમ આપણે નાસ્તો કરીએ. ને ઓલા ભાઈ જોવો, આમ જોવાય વાંદરું ઠેકે ને એમ ઠેકે હો આયા. આ વાંદરું ઠેકે ને એમ ઠેકે છે અત્યારના પોરમાં. એ ભાઈ છે ને જાગી ગયો છે ને કરી 7:30 જાગે, પણ 7:30 તો થઈ ગયા છે. હવે જાગવાનો સમય થઈ ગયેલો છે. તો હવે છે ને કઈ બાજુ જાય ને એ આપણે જોવું. અય અય, અત્યારે ઊંઘમાં છે એ જવો, ઊભું થઈને હાલતું જ થાય એવડું ઊંઘતું. હવે રમકડા જેવું લાગ્યા રિયલમાં. અત્યારમાં છે ને ધવાડો કરી નાખ્યો છે એટલે મસરા એક ન આવે ને એમ. કા કઈ બાજુ જા? હા, કઈ બાજુ જા? તો અત્યારે આપણે સાન દૂધ ને એને બનાવી દઈએ ને મારા બા, એટલે સાન દૂધનો ને એ આપણે નાસ્તો કરી લઈએ. આપણે પેલા પીસી કરવાની બાકી છે, તો આપણે પેલા ફ્રેશ થઈ જઈએ. મસ્ત મજાનું મોઢું ધોઈ નાખ્યા, ફ્રેશ થઈ ગયા છીએ. હવે ખાલી છે ને નાસ્તો કરવાનો બાકી છે, તો થોડીક વારમાં આપણે નાસ્તો કરી લેવું. તો આ ભાઈને છે ને દૂધ પાવા બેસી ગયા છીએ, તો એ ભાઈને છે ને પેલા દૂધ પાઈ લઈને તો આપણે રોટલી ને ચા ને એવું બધું મસ્ત મસ્ત ગરમે ગરમ નાસ્તો થઈ જાય. તમારા બા છે ને ફટાફટ આગળ રોટલી ગરમે ગરમ બનાવી નાખે, પછી આપણે કરી લઈ નાસ્તો. ફાઇનલી છે ને આ અત્યારમાં અમારા ડેલે છે ને સવારમાં દી ઉગે ને એટલે ગા માતા, આ ગા માતા છે ને એ અહીંયા વ્યાત આવે ને આ દરવાજો અમે બંધ કરી દઈએ ને તો એને હાથે ખોલ નાખે. તો ભાઈ આગળ ખોલ નાખીએ, તો ખોલ નાખે ને તો પેલા આપણે છે ને ગા માતાને ખવડાવી દઈએ અત્યારે રોટલી. ને હવે ઉપડો જાઓ, પાછા આગળ પાછો દરવાજો ખોલ નાખીએ તો હવે ન ખોલે. હાલી આપણે લોક મારી દઈએ ને એટલે ન ખુલે, ને આમ ખાલી હોય ને તો એ ખોલ્યા જ કરે. જેટલી વાર આપણે ઉટકારીએ નહીં, જેટલી વાર આમ જાય નહીં ને ત્યાં લગીન ખોલ્યા. એટલે આપણે બે ગયા છીએ નાસ્તો કરવા માટે. તો આયા લઈ લીધી છે રોટલી ને ચા ને દહીં. તો દહીંનો પોદો, તો દહીંનો પોદો ને એવું અત્યારે નાસ્તો કરી નાખીએ પેલા, પછી મળીએ. ફાઇનલી છે ને અચાનક અમારે બહાર જવાનું થઈ ગયું છે. હું ને અમારા જયદીપભાઈ છે. અત્યારે આ ટાઈપનો રસ્તો છે ને વાહન ને અત્યારે સુનસાફ રસ્તો છે, એટલે ગાડી હાંકવાની મજા આવે. આ બહુ આઘું નથી જવાનું, થોડુંક જ આઘું જવાનું છે. થોડુંક વાર તો લાગશે, અડધી કલાક, 2 કલાક જેટલો, 2 કલાક જેટલો ટાઈમ તો ગયો થાય.
મસ્ત મજાની છે ને પેલા આપણે દાબેલી ખાવા આવ્યા છીએ, તો પેલા દાબેલીનો છે ને નાસ્તો કરી લઈએ. અત્યારમાં હજી બપોરની તો ઘણી વાર છે, પણ અત્યારે કેટલા વાગે ખબર? 12 વાગી ગયા છે, તો 1 વાગે આપણે બપોર કરીશું. તો અત્યારમાં છે ને થોડીક એક એક દાબેલી ટેસ્ટ કરી લઈએ. મસ્ત મજાની છે ને આપણે આવી ગઈ છે દાબેલી. આ જયદીપભાઈની આવી ગઈ છે એક દાબેલી, એક આપણી દાબેલી આવી છે. તો પેલા આપણે દાબેલી ખાઈ લઈએ. બે દાબેલી છે ને આપણે પાર્સલ લઈ લીધી છે ઘરે સારું. હવે નીકળીએ આપણે ઘર તરફ. અમારા જયદીપભાઈ છે ને આખી દાબેલી ખાઈ ગયો, ફૂલ તીખી ભડકા જેવી. ના ના, થોડુંક ડુંગળી આવે ને તોય મને તીખી લાગી. ફાઇનલી છે ને આપણે ઘરે પૂગી ગયા છીએ ને અહીંયા છે ને જબલું મેકી દીધું છે. ઓલા ભાઈ ને એ છે ને આગળ આવે છે, મારો ભત્રીજો અને મારા બા ની છે ને એ આવે છે. તે આગળ અડધી અડધી પાછા ખાઈ, મેં તો ના ખાધી હતી, તો આ આપણે પાછી ખાવાની છે. ભાઈ છે ને આ ભત્રીજો મારો બેહી ગયો છે. જો પકો આપણે દાબેલી જે લાવ્યા ને એ દાબેલી ખોલે છે, તમે જો કેટલી છે? હા, યાર ઢોળી નાખશે એ છે ને, ઢોળી નાખશે તો આપણે છે ને હેરખી કરી નાખીએ. કાગળ લઈ લે, આ કાગળ લઈ લે, કાગળ ઉડી ગયું છે. આપણે બે દાબેલી લઈ આવ્યા છીએ ને રકેબીમાં છે ને આ ચટણી છે. તો આપણે છે ને હાલો ફટાફટ આપણે પાછા એક દાબેલી ખાઈ લઈ ને અડધી દાબેલી મારા બા ખાય ને અડધી આ ખાય ને આખી આપણે ખાવું. તો બધી આપણે છે ને ખાઈ જવાની છે ને. તો અત્યારે છે ને રોટલા ને એવું બનાવવા મળ્યા છે. જો તો અહીંયા આ તાવડીએ રોટલા બનાવવાના છે. આ એ મેં કીધું છે દૂધનું, ને આમાં છે ને શાક બનાવી નાખ્યું છે એનું રીંગણા બટેટાનું, એવું બધું શાક ને એવું બધું બની ગયું છે. તો આપણે પેલા દાબેલી ખાઈ લઈએ. એ ભાઈને છે ને ખવડાવવું પડે છે કા, ને આપણે દાબેલી ખાવા મળ્યા છે. ખાવી તારે? તો આજનું છે ને એને ખવડાવી. હા, એને તો બહુ ભાવે, એ તો છે ને બહુ ખાય હો. ભાગ હોય ને નવો નવો લાવીને વધારે ખાય. હા ભાવે લે, તીખું લાગ્યું. હું ખવડાવી નહીં, ખાવાનું છે ને હું ખવડાવી નહીં. બોલ, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં. તો આ છે ખાવા માંડ, તો આ છે ખાવા માંડ ને કે હું એકલો ખાઈ જવાનો છું. આપણે બે ગયા છીએ બપોરા કરવાના. અત્યારે છે ને 1 વાગી ગયો છે. તો લઈ લીધી છે છાશ ને ફોદા ને આ બટેટાનું શાક, પાપડ, ડુંગળી, રોટલા, નાની હેઠે છે ને રોટલી છે. તો ફટાફટ છે ને પેલા આપણે બપોરા કરી લઈએ. મસ્ત મજાની અત્યારે વાગી ગયા છે 3. તો 3 વાગ્યા ને તો આપણી ચા મસ્ત મજાની થઈ ગઈ છે. તો પેલા ચા પી લઈને 3 વાગે એટલે ઘેરે હોય એટલે તો ચા પીવાની જ હોય. તો આપણે ફરીથી પાછા 3 વાગી ગયા છે એટલે અત્યારના 3 વાગ્યા, ઓલા તો કાલનું યાદ આવી ગયું મને, તો અત્યારે ચા પી લઈ. ફાઇનલી આ વેફર લઈ આવ્યા, શીંગ ને વટાણા લઈ આવ્યા ને એક ટમેટા વાળી આ ભાઈ છે ને વેફર લઈ ગયો છે ને મારા બાસાને અત્યારે જુઓ વટાણા ને શીંગ ને એવું નાસ્તો કરવા મળ્યા છે. તો આપણે જે આ શીંગ ને વટાણા ને એવું લઈ આવ્યા ને તો એનો આપણે પેલા નાસ્તો કરી લઈએ. આ ભાઈ છે ને ટમેટા વાળી વેફર લઈ ગયો કા, લે મારી છે.
તારો ઠેકડો મારી લઈ લે હો. લે ભાઈ, અલે અલે, આ મારી છે. જો એ ભાઈ છે ને ટમેટા વાળી જ લે. તો આપણે પેલા નાસ્તો કરી લઈએ. છે ને અમે આ ગટુડિયાની ઘેરે પૂગી ગયા છીએ. કા ગટુડિયા?
કાકા બોલ, કાકા કે.
કાકા આમ ફરીને કે કાકા, આમ હામું જોઈને કે
કાકા કે.
કાકા કે.
કાકા કે.
આવડી ગયો ભાઈ, છોકરાને બોલતા આવડી ગયો છે. અહીંયા છે ને કીર્તન હાલે છે, જુઓ. તો અત્યારે છે ને કીર્તન ચાલુ છે ને વરસાદ છે ને અત્યારે હાવ રહી ગયો છે ને કે છે ને ઝરમર ઝરમર ઝરમર. આવી જુઓ, ખોટું બોલતો હોય ને તો જો આ બધા પગલા છે ને ગાયોના ને એના છે. તો આ છે ને વરસાદ આવ્યા સિવાય તો એ કઈ પગલા તો પડવાના નથી. ને આજે છે ને વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડુ વાતાવરણ છે. એટલે કેમ આ નાવાનું ભૂલાઈ ગયું, કેમ એટલો કામમાં જ બીજી હતો ને નાવાનું ભૂલાઈ ગયું ને વરસાદ આવી ગયો ને તો આ ગાયું ને સારું બધું લીલું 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 ખાવાનું આવે છે ભાઈ. આ વરસાદનું ખામણા ભરાઈ ગયા, ગાડી લઈને હાલવું હોય ને તો એ બહુ ધ્યાન રાખવી પડે, નકર તો અહીંયા છે ને હેઠા પડીએ આપણે. ભાઈબંધ છે ને એને છે ને દળણું દળાવવાનો વારો આવી ગયો. તો સાયકલમાં છે ને દળણું લઈને જાય છે. અમારે છે ને ગામડામાં આવી શેરી ને ઘંટી થોડીક આઘી હોય, ખેતરવાળાને બહુ આઘી હોય. ને અહીંયા તો આ કોક આ ગોદડું ઓઢીને કરતા હતા એ ભાઈ. હા હા હા. ને અત્યારે છે ને આ ભાઈ છે ને સુરત ગયેલા છે, નકર તો આ બારીએથી છે ને અહીં નીકળીને એટલે રાયડું તો નાખે જ તી. આગળ યુટ્યુબમાં વીડિયો છે તો આ એલસીડી છે ને, તો એલસીડીમાં જો યુટ્યુબને મોબાઈલ એને કનેક્ટ કરી નાખ્યું છે ને આમાં તમે જે નામ લખો ને એ આવશે. ને આવડા જુઓ બધા, તો આ ઘરના માલિક છે ને સુરત વીઆઈ ગયા છે ને, તો બધા એ જુઓ, તો બધા એ ટીવી જોયા જોવા કરે છે. તો યુટ્યુબ ખોલી નાખ્યું છે. આગળ આની માલિક આપણો વ્લોગ લે, આગળ તમને બતાવું. ફાઇનલી છે ને આયા છે ને આપણે પૂગી ગયા ને કઈ રીતના આપણે છે ને મહેનત કરતા હતા ને મહેનત આપણી સફળ થઈ છે. આવી ગયો ને આપણે જુઓ યુટ્યુબમાં આવી ગયા. તો આ બેન છે ને, આ બેન આ બેઠા બેઠા માઇન્ડ બી ખાય છે. જુઓ આ બેન અત્યારમાં છે ને આખા ટીવીમાં હમાઈ ગયા. જુઓ આપણો MS નો લોગો. આ ભાઈ છે ને અંદર ઠેકડા મારતા હોય ને આમને એ આ વ્લોગ છે ને આવી ટીવીમાં જ આપણે જોવું, તો સપોર્ટ કરજો.
બનાવવા મળી છે રોટલી, તો ગરમ ગરમ પેલા રોટલીનો નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરી લઈએ. ને આ ઓલા ભાઈ તો જો આ બધા છે ને, આ બધા છે ને આયા છે ને આયા લાગે છે ને બધા ટીવીમાં હમાય જાય. બોલો, મારા વ્લોગમાં આવે ને બધા ટીવીમાં હમાઈ જાય. તો આપણે પાછા ઘેરે પૂગી ગયા છીએ ને આ ભાઈ છે ને અમારે જો હિસકામાં બેઠો બેઠો છે ને ફોન જોવે છે. આમ જો આપણે આમ કરું ને તો હામો કરે, હામો જાય, હાલે આમ જો, આમ જો. ઈ ભાઈ કોને ખબર તારું વીડિયો ઉતારતા હોય ને જવો આય આમ જો, આય ટાટા કરી દે. તો એ ભાઈ છે ને કોને ખબર ઉધારે વીડિયો ચાલુ કરો ને તો આ મારી હમું જોવે જ નહીં, નકર તો આખો દી છે ને મારે એને નખરા જ કર્યા કરે. છે ને તો આપણે વાળું કરી લીધું છે ને. હા, આ વીડિયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહીજો. કઈ ભૂલ હોય તો આમાં કોમેન્ટ કરજો. મળીએ કાલે નવા વીડિયો સાથે. ને તમે આમાં એકાદી કોમેન્ટ કરી નાખજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જેવો સપોર્ટ કરો ને એમાં કહી તો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. ચાલો જય માતાજી, જય કાલકાઈમાં, બાય બાય, ટાટા.